દરરોજ રસ્તે જતા આવતા અમને ગંદકી નાખે છે ને આ લોકો નગરપાલિકાવાળા રસ્તા પર જ કચરો નાખી જાય ને એવું કહે છે કે અમને તો નગરપાલિકાએ છૂટ આપી છે તે રોહિતવાસની ઉપર નાખવાની.
અહીંયા મોટી સંખ્યામાં ગાયો કચરો અને પ્લાસ્ટિક ખાઈને પોતાનું પેટ ભરતી જોવા મળે છે. પ્લાસ્ટિક ખાવાને કારણે સંખ્યાબંધ ગાયોના મોત પણ થઈ જાય છે.
पहले मैं खेडूत बोल रहा हूँ, तू पहले देख के आने, तू तेरे को पता चला ये क्या करना है वो। तो जगदीश भाई क्या करेगा? वो सत्य है, उसका कुछ सुनता है क्या तुम? तो फिर उसको भी लल्लू पज्जू समझ रहा है सत्य को भी। तो कितनी बार फोन करता है, मैं पहले भी आगे फोन किया तो बोलता है हमारे पास जेसीबी नहीं है।
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આ દ્રશ્યો છે રાજપીપળાના રોહિતવાસ વિસ્તારના કે જ્યાં નગરપાલિકાની કચરા ગાડીઓ દ્વારા આડેધડ રોજ રોડ ઉપર જ કચરો ઠાલવવામાં આવતા રોહિતવાસમાં રહેતા લોકો વાસ અને દુર્ગંધના કારણે હવે ત્રાસી ગયા છે. અહીંયાથી પસાર થતો રોડ લાછરસ તથા ટંકારી ગામ તરફ જાય છે. આ તરફ ખેતરો પણ આવેલા છે અને ધાર્મિક સ્થાનકો પણ આવેલા છે કે જ્યાં લોકો રોજ અવર જવર કરતા હોય છે, પરંતુ આ વાસના કારણે લોકો મોઢે ડૂચા મારીને ત્યાંથી પસાર થાય છે. કચરાની ડમ્પિંગ સાઇટ ઉપર કચરાની સાથે સાથે મરેલા ઢોર પણ, પશુઓ પણ, પ્રાણીઓ પણ ત્યાં જ ખુલ્લામાં ફેંકી દેવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે દુર્ગંધનું સામ્રાજ્ય છવાઈ જાય છે. કેટલાક લોકોના કહેવા મુજબ નગરપાલિકા દ્વારા મરેલા ઢોરો પણ ઉઠાવીને અહીંયા ખુલ્લામાં ફેંકી દેવામાં આવે છે, જેના કારણે પરિસ્થિતિ વધુ બદતર બને છે. ત્યારે Rajpipla નગરપાલિકાની રેઢિયાળ નીતિ સામે અહીંયાના એક સ્થાનિકે પાલિકા તંત્ર સામે બળાપો ઠાલવ્યો છે.
આ રોહિતવાસમાં હું વતની છું ને મારું ખેતર આડાપીર કાળીભોયમાં આવેલું છે. હું દરરોજ રસ્તે જતા આવતા અમને ગંદકી નાખે છે ને આ લોકો નગરપાલિકાવાળા રસ્તા પર જ કચરો નાખી જાય ને એવું કહે છે કે અમને તો નગરપાલિકાએ છૂટ આપી છે તે રોહિતવાસની ઉપર નાખવાની. આ પ્લાસ્ટિકને લીધે ગંદકીમાં રહેવાતું નથી, આવવા જવા નાક દબાવીને જવું પડે છે ખેતરમાં. ને આ ગાયો બધી પ્લાસ્ટિક ખાઈને બધું એ હેરાન થાય છે. અમે એના માટે એવું કહેવા માગીએ છીએ, નગરપાલિકા સાફ સફાઈ કરે.
નગરપાલિકા.
અમને નગરપાલિકા એમ કહે છે કે Rajpipla સ્વચ્છ, તો Rajpipla સ્વચ્છ ક્યાં છે? નગરપાલિકાના સભ્ય જોડે વાત થયેલી છે, એ કહેતા હા જેસીબી મોકલ્યા.
તો શું કીધું એમને?
એના સુપરવાઇઝર બનવાડી જોડે વાત થઈ તો બનવાડી અમુક ટાઈમે મોબાઈલો બંધ કરી દે છે, અમુક ટાઈમે કહેતા જેસીબી નથી મારી પાસે, આ આવશે તારે કામ કરીશ. જો નગરપાલિકા કચરો નહીં હટાવે અને ચોખ્ખાઈ નહીં રાખે અહીંયા રોડ પર, તો અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જઈને આવેદનપત્ર આપીશું.
અહીંયા મોટી સંખ્યામાં ગાયો કચરો અને પ્લાસ્ટિક ખાઈને પોતાનું પેટ ભરતી જોવા મળે છે. પ્લાસ્ટિક ખાવાને કારણે સંખ્યાબંધ ગાયોના મોત પણ થઈ જાય છે.
ત્યારે પોતાને ગૌપ્રેમી ગણાવતા સંગઠનો અને લોકોએ ખાસ આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ અને ગાયોને પ્લાસ્ટિક ખાતા અટકાવી તેમના માટે લીલા ઘાસચારાની વ્યવસ્થા કરવી જોઈએ. થોડા સમય પહેલાં નગરમાં કેટલાક સમૂહ દ્વારા નગરને પ્લાસ્ટિક મુક્ત કરવાનું અભિયાન જોરશોરથી ઉપાડવામાં આવ્યું હતું, પરંતુ એ અભિયાન હાલ ક્યાં છે કોઈને ખબર નથી.